સમાચારમાં આગળ વાત કરીશું તો મોરબી જિલ્લાના હળવદ તાલુકામાં લૂંટનો બનાવ સામે આવ્યો. ધ્રાંગધ્રા રોડ ઉપર આવેલા કોઈબા ગામના પાટિયા પાસે હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી મંગળવારે બપોરે ખેડૂત તલ વેચીને બાઇક લઈને પોતાના ઘરે જવા નીકળ્યું, ત્યારે એક કારમાં સાધુના સ્વાંગમાં એક વ્યક્તિને બીજો એક ડ્રાઈવરે ખેડૂતના બાઇક રોકી પૂછ્યું કે અહીં કોઈ રામજી મંદિર કે શિવજી મંદિર આવેલું છે તેમ કહી ખેડૂતને ઊભા રાખી ત્યારબાદ ખેડૂતના ખિસ્સામાંથી 1.12 લાખની રોકડ રકમ લઈ ફરાર થઈ ગયો. હળવદ પોલીસને અંગે જાણ કરવામાં આવતા પોલીસે ઘટના સ્થળે દોડી વધુ તપાસ હાથ ધરી.
હું યાર્ડમાંથી પૈસા લઈને નીકળ્યો, ઘરે જતો હતો અને કોઈ બા ઢવાણાના પાટિયા પાસે મારા પૈસા લઈ લીધા.
કોણ હતું?
હવે અંદર એક બાવાજી હતા, પછી બાવાની દાઢી હતી બાવો, પછી તો બાવા હોય કે વાદી હોય જે હશે તે.
તમે ક્યાંથી આવ્યા હતા?
હું યાર્ડમાંથી.
યાર્ડમાં શું લેવા ગયા હતા?
યાર્ડમાં તલ વેચવા ગયો.
તલ વેચીને ક્યાં જતા હતા?
ઘરે.
બરાબર. કઈ જગ્યા ઉપર તમને આવો બનાવ બન્યો?
આ કોઈ બા ઢવાણાનું પાટિયું અહીંયા વરીને તરત જ.
અત્યારે તમે શું લેવા પોલીસ સ્ટેશન આવ્યો?
આ પૈસા આ બધું કેસ લખાયો. આ સરકારી દવા લેવા ગયા, કેસ લઈ.
એટલે તમે પડી ગયા હતા?
હા, મારા યાર્ડમાંથી પૈસા.